ચાલો તો અહીંયા જો કાર્ય ચાલુ છે ને તો એમાં આ પ્રકારનું આપણે ડેકોરેશન કરવાનું છે. આ ટાઈપની દિત્યાની કેક છે, જલપા ને આ જલપરી.
ચાલો તો અહીંયા જોઈ લો, ગિફ્ટ ખોલવા માટે અહીંયા ધબધબાટી બોલે છે.
તમારે બધાને કઈ જોઈએ છે?
હવે અહીંયા છે ને રાજકોટ વાસીનું વેકેશન પૂરું થઈ ગયું છે. હવે પાછો ક્યારે આવીશ?
હવે ડાયરેક્ટ આવી.
બેન અહીંયા ગિફ્ટ ઉપર ગિફ્ટ ખોલે છે. અને કેવા લઈ ગયા દિત્યા કપડા કાકીના? હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને સવાર સવારમાં ઉઠી અને આપણે છે ને દિત્યાબેનને બર્થડે વિશ કરવાનો છે, કેમ કે આજે છે એનો હેપી બર્થડે. તો દિત્યા હજી સૂતી છે, તો ચાલો આપણે એને ઉઠાડીએ. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Ditya, happy birthday to you. દિત્યાને આજે કેટલા વર્ષ પૂરા થઈ ગયા?
પાંચ વાલા.
હા, તો પાંચ વર્ષ પૂરા થઈ ગયા અને છઠ્ઠું વર્ષ બેસી ગયું. હા, તો ચાલો હવે છે ને સરસ મજાની દિત્યાબેનને પહેલા રેડી કરી દઈએ, ફ્રેશ કરી દઈએ અને પછી દિત્યાબેનને બધાને ચોકલેટ આપવા માટે જશે. એ આગળ તમને વિડીયોમાં બતાવશું. ચાલો તો જો અમારા દિત્યાબેન, બતાવો તો તમારો લુક. જો મસ્ત રેડી થઈ ગયા છે. અને આ કપડાં છે ને મેં એને ગિફ્ટમાં લઈ દીધા હતા, બે જોડી લઈ દીધા છે, એક સાંજે પહેરશે અને એક અત્યારે પહેરી લીધા. અને હવે શું કરવાનું છે રેડી થઈને?
હવે જવાનું છે સીધું આંગણવાડીએ.
Okay,
Happy birthday.
Happy birthday Ditya.
Thank you.
ચાલો તો જો દિત્યાબેનને છે ને હવે આંગણવાડીએ જવું છે, એના ફ્રેન્ડ્સને બધાને જો ચોકલેટ અને જે જે પેનના બોક્સ લીધા છે ને એ બધા ત્યાં આપવાના છે, તો ત્યાં આપી આવીએ.
Happy birthday.
ચાલો તો જો આ છે અમારા દિત્યાબેનની આંગણવાડી. અમે પહોંચી ગયા છીએ આંગણવાડીએ. કા દિત્યા? ચાલો અંદર જઈને બધાને આપી દઈએ ચોકલેટ અને પેનનું બોક્સ. ચાલો તો આંગણવાડીએથી આપણે પાછા આવી ગયા છીએ ઘરે. અને અમે નરેશ આંગણવાડીએ ગયા ને તો ત્યાં તમને કેટલા લાગે, કેટલા છોકરા હશે આજે ભણવામાં?
ચાર.
હા હા, એ તો મેં પેલા કહી દીધું હતું ને એટલે હો.
આઈ કહેતા હતા નરેશભાઈ કે ત્રણ થી ચાર છોકરા.
શું કહેતા હતા? હા, તે દિત્યાનો બર્થડે હોય ને ત્યારે દર વખતે અમારે એવું જ થાય છે કે કા વેકેશન પડતું હોય, કા એના બર્થડેમાં વેકેશન જ હોય, અને કા ત્રણ ચાર છોકરા હોય. અને એક છોકરું અહીંયા છે, તો નિવાનને આપી દે દિત્યા, પેનનું બોક્સ આપી દે.
આટલું તો છે.
અને નિત્યાબેનને ચોકલેટ દેખી, આ બીજી ચોકલેટ ખાય છે અત્યારે બોક્સ દેખીને. નિવાન, આ શું છે? ચોકલેટ નથી, ચોકલેટ નથી. આ શું છે? પાટીમાં લખવાની પેન છે. શું છે? પેન છે, એકડા લખવાના. જા તાર મમ્મીને આપી આવ ઘરે જઈને. ચાલો તો છે ને દિત્યા ને યુગ ને નિવાન ને બધા જો જાય નરેશ બધાને આડોશ પાડોશમાં ચોકલેટ દેવા જાય. તમારો બર્થડે જ્યારે તમે નાના હતા ને આવતું ત્યારે તમે આવું બધું કરતા?
બર્થડે મેં જિંદગીમાં કોઈ દી કેક નથી કાપી હજુ.
સેલિબ્રેટ કર્યો જ નથી ને?
હજુ કોઈ દિવસ કેક જ નથી કાપી.
મારે પણ એવું જ છે, મેં પણ કોઈ દિવસ જિંદગીમાં કેક નહોતી કાપી, પણ મારા મેરેજ પછી નરેશે એકવાર મને ક્યારે એમ ન હોય, પહેલી વાર ક્યારે એમ વાત છે એમ કહું છું.
એક વાર નહીં, કેટલી વાર દર વર્ષે. એ મને નથી ખબર.
તો મેરેજ પછી નરેશ કેક લઈ આવ્યા હતા ને ત્યારે કેક કાપી હતી, બાકી કોઈ દિવસ કેક નહોતી કાપી અને ચોકલેટ આપવું કે એવું કાંઈ નહોતું કર્યું.
પછી દર વર્ષે કે પછી તો દર વર્ષે કપાવડાવ ધરાડ ધરાડ. પછી તો પછી તો પછી દર વર્ષે ધરાડ ધરાડ ઓલું કરે ફોટા પડવા અને મૂકવા માટે, સ્ટેટસ મૂકવા માટે.
અત્યારે છે ને જમાનો બદલી ગયો છે. આવડા નાના નાના હોય ને તો એ લોકોને એટલું એક્સાઇટમેન્ટ હોય ને એના બર્થડેનું કે અગાઉથી જ બધું કહી દે એના મમ્મી પપ્પાને કે મારા બર્થડેમાં આમ કરવાનું છે ને મારા બર્થડેમાં તેમ કરવાનું છે ને મને આ ગિફ્ટ જોઈએ ને, બરાબર ને? બહુ બધી ડિમાન્ડ હોય છોકરાઓની.
જમાનો બદલાઈ ગયો છે ને બધાની પરિસ્થિતિ પણ બદલાઈ ગઈ છે. ત્યારે એ પરિસ્થિતિ નથી એટલે ન થતું, હવે બધા કરી શકે એમ છે.
હમ નબળી, જેની જેવી કેપેસિટી એ પ્રમાણે બધા સેલિબ્રેટ કરતા જ હોય છે. તો ચાલો હવે આપણે અંદર છે ને દિત્યાને મમ્મી નથી ને ત્યાં સુધીમાં આપણે અંદરનું બધું કામ પતાવી લઈએ. ચાલો તો દિત્યાબેન તો ક્યારના ઉઠીને રેડી થઈ ગયા ને અત્યારે છે કે એના કાકા ઉઠ્યા છે. કેટલા વાગ્યા ઘડિયાળમાં? સવા બાર વાગે ઉઠ્યા છે.
પાંચ વાગ્યાનો ઉઠ્યો હું.
હા, અમે બધાએ દિત્યાબેનને હેપી બર્થડે કહી દીધું છે. ચાલો
મેં મેં વિડીયો હાટુ નતો કીધું, એટલે વિડીયોમાં જ કહેવાનું જે કરવાનું છે. કાં હાલો, Happy birthday.
ચલો ચોકલેટ આપી દો કાકાને.
Thank you.
આમ તો કર, હેન્ડશેક તો કર. આ ચોકલેટ પાંચ વાળી જ ન હોય, સિલ્ક દેવાની હોય, સિલ્ક.
તો કેટલા વાળી હોય?
ના ના,
સિલ્કે પાંચમાં મળી જાય.
જે જોતી હોય બધી પાંચમાં મળી જાય.
પાંચ વાળી ને પચાસ વાળી મિનિમમ દેવાની.
સાંજે રાખ્યું ને પચાસ વાળી થાળી કા.
તો જો અત્યાર સુધીના આપણા દિત્યાના બર્થડે છે ને બધા અહીંયા સેલિબ્રેટ કર્યા હતા. અહીંયા બધું ડેકોરેશન ને કર્યું હતું, પહેલો, બીજો, ત્રીજો, ચોથો બર્થડે. પણ આ વખતે અહીંયા જગ્યા નથી, ટીવી આવી ગયું છે ને અહીંયા બધી સ્પેસ નથી અને આપણે ઉપર જગ્યા થઈ ગઈ છે મસ્તની. ચાલો તમને એ જગ્યા બતાડું.
ત્યાં જવાનું છે વા બધે.
હા, તું કે અહીંયા ક્યાં ઉજવવો છે?
વાહ,
આ ઉપર ને નવા ઘરમાં ને? હા ચાલો, ત્યાં જ મસ્ત આવશે ને.
હા, ત્યાં જ મસ્ત છે.
ચાલો, યુગે અને દિત્યાએ કહી દીધું છે એટલે આપણે ઉપર નવા ઘરમાં બર્થડે ઉજવવાનો છે. પણ ત્યાં થોડુંક સાફ સફાઈને કરવું પડે એમ છે, કેમ કે હજુ કામ ચાલુ જ છે. તમને દેખાડું ચાલો, એટલે તમને વધુ આઈડિયા આવી જાય. અત્યારે છે ને કેટલા દિવસ પછી આજે સુખનો સૂરજ ઉગ્યો છે. કેટલા દિવસ વરસાદ પડ્યો અને પછી હવે આજે સૂરજ ઉગ્યો એટલે કંઈક આમ અલગ જ તેજ આવી ગયું છે ચહેરા ઉપર. તો અહીંયા કામ ચાલુ હતું, મિસ્ત્રીએ કામ ઓલમોસ્ટ આજે કે કાલે પૂરું થઈ જશે, એટલે થોડી ઘણી સાફ સફાઈ તો આપણે કરવી જ પડશે હજુ. આ બધું તો રહેશે જ, આ બધું આપણે અત્યારે નહીં હટાવીએ કેમ કે હજુ કામ ચાલુ છે એટલા માટે. અહીંયા જો અમારે માયાબેન અને મમ્મી અહીંયા કાર્ય શરૂ કરી દીધું છે સાફ સફાઈનું. આ એક રૂમ આપણે બર્થડે માટે રાખીશું. બાકી આ બધું તો સાફ સફાઈ હજુ બાકી જ છે. જો આ બધું છે ને તમને વિડીયોમાં દેખાશે, તો બધું અત્યારે નહીં થાય કેમ કે કાર્ય બાકી છે એટલા માટે. અને જો અહીંયા છે ને મિસ્ત્રી આ બધું કામ તો ચાલુ છે. આપણે હોમ ટૂરનો વિડીયો બનાવશું ને વાર લાગશે થોડીક, ત્યારે આપણે તમને સરખી રીતના દેખાડશું. પણ અહીંયા જો મિસ્ત્રી કામ કરતા હતા ને તો એણે જો પાટલા ઘણા બધા બનાવી દીધા અહીંયા. આ દિત્યાનો પાટલો, આ મમ્મી, આ જલપાના પાટલા, મમ્મીનો પાટલો, બધાના જો.
આ બધાયના, આ નરેશભાઈના
હા હા, એટલા બધા પાટલા બનાવી નાખ્યા.
માણાની એક પાટલો.
હા હા
કટકા પડ્યા હોય એ શેઠ સુધી રખડ્યા કરે.
હા હા, સાચી વાત છે. તો આ કોઈ તો કામ લાગે.
આવે તો કાંઈ લાગે બેસવા.
હમ હમ હમ
આઠ પાટલા છે, સાત જણા તમે ઘરમાં છે, પણ એક પાટલો વધારે છે, પણ કઈ વાંધો નહીં, મહેમાન આવ્યો હોય તો એમાં બેસવાનું.
હમ કોઈ મહેમાન આવશો ને તો તમને પાટલા ઉપર બેસવા મળશે. અમે ઘરના તો બેસશું, સાથે તમને પણ બેસવા મળશે. પાટલાના બહુ અહીંયા વખાણ થાય. લઈ જવું છે રાજકોટ એક?
અને મારે શું ભાણા ધોવાનું નથી બેહવાનું.
ત્યાં બેહવા થાય બેઠા એમનો ટ્રેનમાં કે ગયા હોય તો પાટલે બેસીને જવાનું. ટ્રેન
પાટલે
ટ્રેનમાં પણ સીટ તો નહીં મળે. હાલો તો હવે છે ને ભાઈ, નાના બધા માણસો અહીંયા અમારા જેવા અમારા જેવા નાના માણસો કામ કરીને હોય ગયા ને, હવે મોટો બ્લોગર આવ્યો પોતું કરવા માટે પોતાની ડોલ લઈને.
હા, ચોખ્ખું તો રાખવું પડશે ને, આપણે બર્થડે સેલિબ્રેટ કરવો. નવા મકાનમાં આપણું પહેલું ફંક્શન છે દિત્યાનો બર્થડે.
બરોબર છે. તો આપણે છે ને ડેકોરેશનનો અહીંયા પ્લાન કરીએ છીએ.
હમ આ દિવાલ ઉપર રાખીએ એટલે આમ મસ્ત ફોટોશૂટ જે બાજુ સારું આવે, વિડીયો જે બાજુ સારું આવે, એ બાજુ આપણે રાખવાનું છે.
બર અને અહીંયા છે ને આ રૂમમાં છે ને જો આખો રૂમ ખાલી છે ને એટલે થોડોક ઈકો આવે.
દિવાલનું નથી જોવાનું નરેશ,
ઈકો એટલે આપણે જે પડઘા પડે આપણે બોલીએ ને એમાં, તો થોડોક વિડીયોમાં ચલાવી લેજો.
પડદા પડે. ચાલો, જો અહીંયા છે ને આપણે સાફ સફાઈ કરી હતી, આ રૂમ એકદમ છે ને મસ્ત ક્લીન કરી નાખ્યો છે આપણે. અને અહીંયા જ આપણે બર્થડે સેલિબ્રેટ કરવાનું છે. તો બાર છોકરાઓએ જો તૈયારી ચાલુ કરી દીધી, તો આપણે પણ હવે થોડી ઘણી એમાં મદદ કરવા લાગશું.
ચાલો તો હવે છે ને આપણે અહીંયા ડેકોરેશનનો સમય થઈ ગયો છે. જો અહીંયા ફુગ્ગા ફુલાવવાના છે અને જાજુ બધું ડેકોરેશન છે અને સમય આપણી પાસે ઓછો છે એટલે જલ્દીથી કરવું પડશે.
એટલે માણસો આપણે વધારે લઈ લીધા છે અહીંયા.
હા હા, જો અહીંયા જો ચાલુ થઈ ગયા,
જો મોટા મોટા માણસો આવી ગયા છે, ચાલુ પણ થઈ ગયા ફુગા ફુલાવવામાં, કેમ કે આ બધાને બહુ શોખ છે મોઢેથી ફુલાવવાનો.
પંપથી કરવાના છે. હા, શોખીન માણસો છે એટલે ભલે ગાલું દુખે પછી. ઓહો,
ગાંઠ વાર્તા આવડી ગઈ બાય.
ચાલો ચાલો બધા જો અહીંથી શરૂઆત થઈ ગઈ.
ચાલો સાથીઓ, જો અહીંયા તો થઈ જ ગયું છે ડેકોરેશન,
થઈ
અહીં તો જો શરૂઆત પણ થઈ ગઈ છે ને અહીં થઈ પણ ગયું ડેકોરેશન.
થઈ ગયું. અને અમારે છે ને અમારે
આગળ હમણાં મી
ઘડીક ના અહીંયા વિડીયો બનાવી નાખીને અમે ડેકોરેશન કરતા.
હમણાં આગળ મિસ્ત્રી જમવા જ ગયા.
મિસ્ત્રી આગળ આવશે, ઉપર દરવાજો ફિટ કરવાનો છે, એટલે બધું ડેકોરેશનમાં બધું આપણું મિસ્ત્રીનો જે ઓલું શું કહેવાય, ઘહે દરવાજે, હા, એ બધું ઉડી ઉડીને આગળ અહીંયા આવવાનું છે.
હા, એ લાકડા ભૂસો
ફૂલ વર્ષા થાય ને એમ અમારી ઉપર છોલ વર્ષા થાય.
એનું. ચાલો જો એટલી વારમાં છે ને જો આ બધું ડેકોરેશન તો ફાસ્ટ થાય છે, આ તો થઈ ગયું છે. અને અહીંયા જો હજુ માણસો બેઠા જ છે કાર્યમાં, અહીંયા લગાડી દીધું. આ બધું છે ને ફાસ્ટ થાય ડેકોરેશન, આમાં કંઈ હોય નહીં, પણ મેન કામ તો આમાં છે ને ફુગ્ગાનું જ હોય છે. તો કાર્ય જો અહીંયા જોરો શોરોથી ચાલુ છે ને એટલા બધા પ્રાણીઓ પણ આવી ગયા છે આપણે ઘરે. આ બધા માણસો છે, આ બધા માણસો છે, પ્રાણીઓનું આનું કહું છું તમે પાછા.
દિત્યાના દિત્યાના બર્થડે માં આવી ગયા છે.
હા, પાછા તમે એમ ન સમજતા આ બધાને પ્રાણીઓ કીધા.
માણસ માણસ પણ એક સામાજિક પ્રાણી જ છે.
બરોબર. ચાલો તો અહીંયા જો કાર્ય ચાલુ છે ને તો એમાં આ પ્રકારનું આપણે ડેકોરેશન કરવાનું છે. આપણે છે ને આને નીચે થોડુંક રાખીશું, નીચે અડી જાય ને એવી રીતના, એને બેસવાનું જ હશે ને એટલા માટે, સમજાણું? તમારા એક્સપર્ટ અહીંયા ધુરંધર અહીંયા આવી ગયા છે અમારે.
હવે ભૂમિબેન દર વર્ષે ડેકોરેશનમાં હોય જ છે. ચાલો તો અહીંયા ફુગ્ગા ફુલાવવાનું જો આપણે કામ હજી ચાલુ જ છે અને અહીંયા ડેકોરેશનનું કામ પણ ચાલુ કરી દીધું છે. એક્સપર્ટ આવી ગયા છે ડેકોરેશન કરવા માટે. આ ડેકોરેશન વાળા ક્યાં ક્યાંના છે?
આમ આડું રાખો.
અમદાવાદ થી, અમદાવાદ.
વિદેશથી આવ્યા લાગે.
બધા અલગ અલગ ગામના છે, ઉમરેઠ ને રાજકોટ ને આદરી ને ગુંદાળા ને જાંબુર ને.
તો આ રીતનું હજી અમારું ડેકોરેશન ચાલુ જ છે, પછી પૂરું થઈ જાય ને પછી તમને બતાવશું અમે કે કઈ રીતનું ડેકોરેશન કર્યું છે એ. અને છોકરાઓને બધાને જો બહાર બેસાડી દીધા છે મોઢા ઉપર આંગળી રાખીને, બાકી છે ને અહીંયા દોડા દોડી કરે છે ને ફુગા ફોડે છે ને એવું બધું કરે છે. એટલે તો જો અહીંયા છે ને મસ્ત મજાના ફુગ્ગાનું તોરણ બને છે. તોરણ તો ઘણી જાતના હોય, પણ અમે આજે ફુગ્ગાનું તોરણ બનાવીએ છીએ. અને નરેશે અહીંયા જો હેપી બર્થડે નું કામ સંભાળ્યું હતું, તો થઈ ગયું તમારું કામ પૂરું કમ્પ્લીટ?
થઈ ગયું
વાહ, મસ્ત થઈ ગયું છે હેપી બર્થડે. તો એ જે આટલા ફુગા બચ્યા છે ને એ બધાયનું આપણે અહીંયા ડેકોરેશનમાં યુઝ કરવાના છે. ચાલો તો હેપી બર્થડે મસ્ત લખાઈ ગયું છે અને હવે આપણે બનાવ્યું છે ફુગાઓનું તોરણ, તો એને લગાવવાનું છે આપણે. કેવું લાગે છે દિત્યા?
બહુ મસ્ત લાગે છે.
હમ તો દિત્યાબેન અહીંયા ચેક કરવા આવ્યા છે કે એનું ડેકોરેશન બરાબર થાય છે કે નહીં એમ. તો હજી તો આ અડધું થયું છે, હજી અડધું બાકી છે.
એ રેવા દે વાંધો.
ચાલો તો આપણે આ દિવાલે ડેકોરેશન ચાલુ કર્યું હતું, પણ આ દિવાલમાં લાદી છે ને ભેજ હોય કે ખબર નહીં, પણ કંઈ સેલો ટેપ કે કંઈ લગાડ લગાડીએ ને તો ઉખડી જ જાય છે, રહેતું જ નથી. તો હવે આપણે બીજી દિવાલ નક્કી કરી, કેમ કે અહીંયા બારી છે ને તો એમાં કદાચ ચોંટાડીએ ને ચોંટી જાય. તો આ જગ્યા છે ને મસ્ત હતી ફોટો માટે ને વીડિયો માટે, પણ રહેતું નથી, ઉખડી જ જાય છે વારંવાર, તો વધારે મહેનત કરવી પડે. ને હવે અહીંયા જો ચેક કરીએ છીએ, અહીંયા નહીં થાય તો પછી આ સામેની દિવાલે.
કાંઈ થઈ જાય, આમાં શું કાઢ.
ચાલો તો જો અહીંયા ફાઇનલી આપણું ડેકોરેશન મસ્ત થવા આવ્યું છે અને હવે છે ને પ્રાણીઓ ચોંટાડવાના છે. આ કયું પ્રાણી છે?
આ બિલાડી છે,
બિલાડી. ત્યાંથી આમ ત્રાહી લાગે કે નહીં, કે કેક ખાહે?
એ કેક ખામે જોતી હોય.
કેક સામે જોતી હોય એવી રીતના ટીંગાઈ આમ બિલાડીને. માં ફુગા બર્થડે પહેલા જ ફૂટવા માંડ્યા.
ફુગા નબળા છે માર્કેટમાં. અમારો જે મેન ખટારો હતો ને એવો નહીં.
વરસાદના લીધે અમારો ફુગાનો ખટારો ન આવ્યો, એટલે અમારે આ વખતે થોડાક નબળા ફુગા છે. ચાલો તો જો અહીંયા છે ને આપણે હેપી બર્થડે વાળું મસ્ત ડેકોરેટ થઈ ગયું છે અને હવે એની આજુબાજુમાં રાખવા માટેનું અહીંયા બધું ડેકોરેશનનું કામ ચાલુ છે ફુગાવાળું. તો જે આ વિદેશથી કારીગર આવ્યા છે ને એને તમારે કોઈને ઓર્ડર આપવો હોય ને તો તમે આપી શકો છો. તમે કઈ રીતનું બનાવ્યું છે બતાવો તો, શું કહેવાય એને?
ઢીંગલો.
ઢીંગલો બનાવ્યો, એટલે એક ઢીંગલો બની ગયો છે અને આ બીજો ઢીંગલો બને છે. જેટલા જેટલા ફુગા હતા ને આપણે યુઝ કરી નાખવાના છે, એટલે બે બાજુ ટીપોઈની બાજુમાં ઢીંગલા બનાવ્યા છે અને બીજા પ્રાણીઓ હતા એ આમાં ચોંટાડી દીધા છે.
ચાલો તો હવે છે ને આપણું જો અહીંયા ફાઇનલ ડેકોરેશન થઈ ગયું છે તૈયાર. આ પ્રકારનું રાખ્યું છે અને બધા માણસોએ ખૂબ મહેનત કરી છે. યુગભાઈએ, દિત્યાએ, નિવાન, બધાએ, મેં પણ ખૂબ મહેનત કરી છે. હવે થોડીક વાર પછી આપણે બધા તૈયાર થઈ જાય અને પછી અહીંયા આપણે કેક કટ કરી લઈએ.
ચાલો તો અત્યારે છે ને આપણે બધું કામ ઓલમોસ્ટ થઈ ગયું છે અને આજે છે ને રસોઈ કાંઈ બનાવવાની નથી, ખાલી ખીચડી એક જ બનાવવાની છે, એ પણ મેં મૂકી દીધી છે. અને નરેશ અત્યારે જો બર્થડે માટે સૌથી પહેલા તૈયાર થઈ ગયા છે. દિત્યા હજી તો વાર છે તૈયાર થવાની, પણ નરેશ બધાની પહેલા તૈયાર થઈ ગયા છે, કેમ કે એને જવાનું છે બહાર બજારમાં
હમ બજારમાં આપણે કંઈક લેવા માટે જવાનું છે.
કેક લેવા માટે જવાનું છે. ઓર્ડર દઈને આવ્યા હતા, ખાવા પીવાનું કંઈક લેવાનું છે, તો એ તમને આગળ વિડીયોમાં બતાવશું કે શું શું જમવાનું આપણે રાખ્યું છે એ.
કેક લેવાનું છે ને બીજું કંઈ ખાવાનું લેવાનું.
અને છોકરાઓ બધા અહીંયા આવી ગયા છે બર્થડેમાં, દિત્યાના ફ્રેન્ડ્સ બધા અહીંયા એન્જોય કરે છે. કા દિત્યા? દિત્યાએ તો આજ સવારનું નરેશ કાંઈ ખાધું નથી હો, પાણી ઉપર જ છે, નકોરડું આખો દિવસ પાણી ઉપર જ રહી છે.
આજ રહે, આજ બર્થડે રહી છે, બર્થડે રહી,
એટલે એ મને એમ કહેતી હતી કે મારે છે ને આજે મમ્મી કેક ખાવી છે ને એટલે કંઈ ખાવું નથી. બોલો, એ કે હું કેક જ ખાઈશ.
બર્થડે રહ્યા છે. બર્થડે રહેવાનું ન હોય, બધા માણસો રહેતા હોય.
ચાલો તો જો અહીંયા અમારા બર્થડે ગર્લ થઈ ગયા છે રેડી. હાય દિત્યા. જો અત્યારે એની પાછું નવું નવું ફ્રોક પહેરી લીધું છે, સવારે પહેર્યા હતા એ પણ નવા કપડાં હતા અને બીજી જોડી આ હતી. અને સાથે સાથે હું પણ સરસ રેડી થઈ ગઈ છું. હવે એના પપ્પાની રાહ છે, નરેશ ગયા છે બજારમાં, હવે આવે પછી આપણે કેક કટિંગ કરીએ, કેક લઈને આવે એટલે. ચાલો તો જો અહીંયા છે ને દિત્યાબેનના બધા ફ્રેન્ડ્સ પણ આવી ગયા છે. હાય, અને અમારા યુગભાઈ જો અહીંયા હિંચકે છે અત્યારે. બધા થઈ ગયા છે અહીંયા રેડી. જો છોકરીઓ પણ બધી આવી ગઈ છે ને બધા જો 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 ધબધબાટી ચાલુ કરી દીધી. હિંચકો એક છે ને બધાને એમાં બેસવું છે. ચાલો તો બધાય છોકરા ભેગા થાય ને એટલે ધબધબાટી બોલવાની જ છે. એટલે એટલે અત્યારે પાછા બધા નીચે મોકલી દીધા ઘડીક વાર. હજી નરેશ નથી આવ્યા, નરેશ આવે ને પછી કેક કટ કરી. નીચે મોકલાની ભેગા બધા પાછા ઉપર આવી ગયા. હાલો આપણે જાવું તો જ નીચે રે. હાલો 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 હાલો. નરેશ આવ્યા ને બધા છોકરા દોડ્યા.
ચાલો તો હવે છે ને આપણી કેક પણ આવી ગઈ છે. દિત્યાબેન પણ અહીંયા રેડી થઈ ગયા છે. ક્યારની એને ઉતાવળ હતી.
હા, બહુ ઉતાવળ હતી. ક્યારે મારા પપ્પા આવશે? બે ત્રણ તો ફોન કર્યા તમને.
હા હા, બધા માણસો આવી ગયા છે.
બધા મહેમાન પણ આવી ગયા છે આપણે.
ચાલો.
હાલો તો ફટાફટ કેક કટ કરી લઈએ.
વાવ,
ક્યારની ઉતાવળ હતી ને દિત્યાને.
હમ જો આ ટાઈપની દિત્યાની કેક છે, જલપરીવાળી, જલપા ને આ જલપરી.
જલપરી વાળી કા
અહીંયા આપણે જો આ યુટ્યુબનું બટન પણ રાખ્યું છે.
છે.
આ વખતે કેકમાં યુટ્યુબનું બટન પણ રાખ્યું છે, કેમ કે યુટ્યુબ ઉપર વધુ માણસો જોશે દિત્યાને એટલા માટે.
હમ ક્રિએટર રહ્યા ને
કેક કઈ આપવાની છે?
હમણાં કેક આપવાની છે ભાઈ યાર.
બધાયથી તોફાની છે, પણ અત્યારે જો કેટલો ડાયો થઈ ગયો ઈ.
બે બેવાનું કીધું તો બેહી ગયો.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday dear Ditya. Happy birthday to you. ચાલો કટ કટ કરો.
ઊભા થઈ જા, ઝપા કે ઊભા થઈ જા.
ઊભો થઈ જા, ઊભો થઈ જા. હવે આ બધા ઊભા જો.
કેક
ડન.
લઈને આપતા.
ઓલી લીલી આ ટપકાવાની જીવન પાસે ને.
નિવાન પાસે
હા બસ.
થોડું નહીં તો
એના દિત્યાના પાંચ વર્ષ પૂરા થયા ને એટલે મેં એને પાંચ ગિફ્ટ લઈ દીધા છે. એક તો એના કપડા, બીજી આ ચેર, ત્રીજું આપણે આગળ આ પેડ બતાવ્યું ઈ, ને હજી બે ગિફ્ટ તમને બતાવું પછી. દાદા દાદીનો વાર આવ્યો હવે. વાહ દિત્યા, મોટી મોટી નોટો આવી. ચાલો તો હવે આપણે આવ્યો છે કાકાનો વારો.
આપણે ઈ કહેવાય ફોટો આવે.
દિત્યાને છે ને આજ મોજ પડી જવાની છે.
હમ
કેક જ ખાય છે ક્યારની.
મોટું કાંઈ નહીં લેજો.
હવે કાકાને ખવડાવો, બધાને ખવડાવવાની. દિત્યા
આજકાલ
આશીર્વાદ, આશીર્વાદ, આશીર્વાદ.
ગિફ્ટ ગિફ્ટ ક્યાં કાકાનું? આશીર્વાદ નો ચાલે.
ભાઈ ભાઈ તો ઈખો આશીર્વાદ દેવાનો. પૈસા દેવાથી તો હું એક મિનિટમાં પૂરા થઈ જાય.
સાચી વાત છે.
આશીર્વાદ ને લાંબા સમય સુધી ટકે. બેસતા વર્ષ શીખું.
ભલા કાઢી મૂક.
આયો અવતરે નિવાન. આઈ જો નિવાન, આઈ જો.
બસ.
આમ હમું જોવાય મીડિયામાં.
હા ચલો યુગ મામા.
બસ. એ એ મોટું કાંઈ નહીં રહી કોઈ.
વાહ વાહ.
હમ જો આમ.
જો અહીંયા પડતા.
ચાલો તો અહીંયા જોઈ લ્યો, ગિફ્ટ ખોલવા માટે અહીંયા ધબધબાટી બોલે છે. વાહ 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 વાહ, તો અમારે યુગ મામાની ગિફ્ટ છે. વાહ, શું છે એમાં દિત્યા?
હા હા, મસ્ત હો ભાઈ.
વાવ, દિત્યાને કામમાં આવે ને એવી બધી વસ્તુઓ છે સ્ટેશનરીની. બસ ચાલો હવે મૂકી દો. હાલો જમવું કોને? પાઉંભાજી કોને ખાવા? ચાલો ચાલો તો દિત્યાબેનની બધી ગિફ્ટ ધીમે ધીમે કરીને તમને બતાવશું. બે ત્રણ ગિફ્ટ તો તમે જોઈ લીધી અને પછીની ગિફ્ટ છે આ સાયકલ, જે દિત્યાબેનને ક્યારની ઈચ્છા હતી લેવાની, તો એ પણ આપણે એને એના બર્થડેમાં લઈ દીધી છે. અને હવે થઈ ગયો છે જમવાનો ટાઈમ, તો ફટાફટ પેલા જમી લઈએ.
હાલ પછી હજુ અહીંયા થોડા ફોટા બોટા પાડી લેતો ને.
હા
અહીંયા ઉપર છે ને એટલે કોઈ આવશે નહીં, થોડું કામ ને આમ જ રહે.
ચાલો તો મસ્ત આપણે બર્થડે સેલિબ્રેટ કરી લીધો છે અને હવે થઈ ગયું છે જમવાનો ટાઈમ. એટલે આજે જમવામાં છે આપણે પાઉંભાજી અને સમોસા. અહીંયા જો સમોસા આપણે ફ્રાય કરવાના છે, એમને એમ તૈયાર લઈ આવ્યા હતા પણ તળવાના છે. અને અહીંયા જો અમારા માયાબેન છે ને કેકનું કટિંગ કરે છે, બધાને કેક પણ આપવાની છે સાથે સાથે. અહીંયા જો બધું મસ્ત ચટણી ને ભાજી ને બધું ખીચડી ને દહીં છાશ ને બધું રેડી થઈ ગયું છે. પાઉં શેકતા જાય એક બાજુ અને એક બાજુ સમોસા તળાતા જાય અને બાર બધા મહેમાનો બેઠા છે. એક બે ગાળવા થઈ જાય ને સમોસાના પછી બેસાડી દઈએ બધા એને ગરમા ગરમ જમવા. આપણે રસોઈ કઈ ઘરે બનાવ્યું નથી, બધું તૈયાર જ લઈ લીધું છે, કેમ કે આપણે ફ્રી રહીએ એટલા માટે.
અને છે ને આપણે છોકરીઓને ચાંદલાઈ કરી દઈએ, કેમ કે ત્યારે નવરાત્રીમાં જમણવાનું બાકી હતા કા.
મારે આમાં ઈચ્છા હતી આ છોકરી.
હા હા, આ તો નિવાન આવી ગયો.
ચાલો તો આપણે છે ને નવરાત્રીમાં છોકરીઓ જમાડવાની બાકી રહી ગઈ હતી મમ્મીને, કેમ કે ત્યારે આપણે બધું આડાવડું હતું એટલે નહોતું મેળ આવ્યો. તો અત્યારે છોકરીઓ હાજરમાં છે બધી, હોસ્ટેલવાળાને વેકેશન છે આમાં ધ્રુવીબેનને ને કા તો મેળે મેળ આવી ગયો. અમુક છોકરીઓ રહી જાય નો હાલે આપણે પાડોની બધાને છે ને અત્યારે આપણે છોકરીઓને પણ જમાડી દઈએ એટલે એમાં આવી જાય, મમ્મી દર વર્ષે જમાડતા હોય એટલે. અને અમારે દિત્યાબેનનો બર્થડે પૂરો થઈ ગયો અને અમારે માયાબેનનો અહીંયા બર્થડે ચાલુ થયો છે.
હમ કઈ જો.
Happy birthday.
Thank you.
હા હા, તો સસ્તામાં થઈ ગયું એક કેકમાં.
સસ્તામાં કરી નાખ્યું.
હા, એક કેકમાં બધું જમાડવાનું બધું માયાબેન તરફથી.
હાલો
આવી જાય.
નરેશ એક રસોડામાં આવ્યા ને તો આ બધા પાછળ પાછળ આવ્યા. તમે છોકરાઓનું ધ્યાન રાખો કે.
હાલો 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 બધા હાલો.
ચાલો તો જો અહીંયા બહાર છે ને આજે વરસાદ જેવું નથી, ઠંડો ઠંડો પવન મસ્ત આવે છે, તો બધાને જો જમવા બેસાડી દીધા છે. ચાલો તો જો અહીંયા આપણે છે ને મસ્ત ડીશ રેડી કરી લીધી છે, પાઉંભાજી, સમોસા, કેક ને ઘણી બધી જાતની ચટણી ને એવું બધું છે. અને અમે જો ગ્રુપમાં બધા અહીંયા વચ્ચે ઠંડા ઠંડા પવનમાં લઈ જમવાનું અને બેસી ગયા છીએ. જેન્ટ્સે બધાએ જમી લીધું છે અને અમારો વારો આવ્યો અને દિત્યાબેનના બીજો નંબર બીજો રાઉન્ડમાં આવ્યા છે પાછા જમવા. કા દિત્યા, હજી ભૂખ લાગી ગઈ? અને દિત્યાએ છે ને અત્યારે કેક જ ખાધી છે, બીજું કંઈ ખાધું નથી. કેક ખાવા માટે જ પાછી મારા ભેગી બેઠી છે. એટલી કેક ભાવે દિત્યાને, બહુ ભાવે.
હવે હું તમને બધાને સલાહ કરવા આવું છું. તમારે બધાને કંઈ જોઈએ છે? કંઈ નથી જોતું તો વાંધો નહીં, ધરાઈ ગયા.
હજી તો ચાલુ કર્યું છે જમવાનું.
કે હજુ શરૂઆત? તો વાંધો નહીં, બાકી હું અને યુગના જો તમારી સર્વિસમાં ઊભા જ છે અહીંયા.
હું દિત્યા જો
ત્યાં તો જોઈ લીધી દિત્યાને તો.
તમારી ભેગી જમવા બેઠી હતી ને તે નકરી કેક જ ખાઈ. ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે ને અહીંયા જો વાસણનો થઈ ગયો છે ઢગલો, તો ચોકડીમાં બધા બેસી ગયા છે વાસણ સાફ કરવા. અને જો હવે અહીંયા છે ને રાજકોટ વાસીનું વેકેશન પૂરું થઈ ગયું છે, ઠેલા પાછા ભરી લીધા છે.
હાલો,
બસ ભાગવું હે?
હા, હવે ફાઇનલી મજા આવી છે. હવે મજા આવી છે.
ક્યાં મજા આવશે? અટાણ સુધી મજા નથી આવતી હે?
આઈનો મજા આવે.
તો હું પાછો ક્યારે આવીશ?
હવે ડાયરેક્ટ આવી એક મિલિયન સબસ્ક્રાઈબર થશે ત્યારે.
એક વન મિલિયન સબસ્ક્રાઈબર પૂરા થશે ને ત્યારે જ આવશે. તો તમે બધા જલ્દી જલ્દી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે એનું વેકેશન ખુલી ગયું છે.
હાલો, ટાટા, બાય બાય.
ચાલો તો અતુલભાઈને તો વેકેશન પૂરું થઈ ગયું એટલે એ તો જતા રહ્યા, કેમ કે એને પાછી કોલેજ ચાલુ થઈ જાય છે. એટલે હું ને યુગ વૈધા કા યુગ, આપણે કેદી વેકેશન ખુલે છે યુગ?
છ તારીખે.
હા, તો યુગભાઈનું વેકેશન છ તારીખે ખુલે છે એટલે એને પછી ભણવા જવાનું છે. ચલો તો ફટાફટ આપણે પણ થોડું ઘણું કામ કરવા લાગીએ. ચાલો તો જમી લીધું ને હવે છે ને બધા જો સોડા પીવા બેસી ગયા છીએ.
હું બર્થડે ગર્લ છું ને, આજ તો મને વધારે સોડા દે છે.
હા.
હા, બર્થડે ગર્લને વધારે સોડા પીવાની, કેમ કે વધારે કેક ખાધી ને એટલે.
દે.
અહીંયા જો ત્રણ ફ્લેવરની છે, જેને જે પીવી હોય ની ઓરેન્જ છે, પછી આ કઈ છે પેપ્સી અને લીમકા, જેને જે પીવી હોય. ચાલો હવે તમારે કઈ પીવી છે? ચાલો તો અત્યારે છે ને હવે દિત્યાબેન અહીંયા ગિફ્ટ ઉપર ગિફ્ટ ખોલે છે અને અહીંયા એના પપ્પા બેસી ગયા છે જોવા માટે. અને આ છે નરેશનું ગિફ્ટ, બરાબર ને નરેશ?
હમ એટલે આ બાજુ ખુલ્લું જ છે જો, આ બાજુ ખુલ્લું છે.
હમ તો એના પપ્પાએ અત્યારે એને ગિફ્ટમાં શું આપ્યું છે? સ્ટન્ટ કાર છે. ચાલો દિત્યા ચલાવીને તો બતાવો.
બતાવો બતાવો તમે.
લગભગ તો આ વિડીયોમાં જોવાઈ જ ગઈ હશે, તો તોય તમને બતાવી દે, બહુ મસ્ત કાર છે આ. એ દિત્યાનો પીછો કરે તો. ચાલો તો અત્યારે છે ને છેક ઘડિયાળમાં સાડા અગિયાર જેવો ટાઈમ વાગી ગયો છે અને સવારના આજ તો દોડધામમાં જ હતા આપણે, દિત્યાબેનનો બર્થડે હતો એટલે આખો દિવસ કંઈ આરામ જ નથી થયો. અને હવે છે ને સાડા અગિયાર વાગી ગયા એટલે દિત્યાબેનનો એન્ડ થવા આવ્યો છે હવે બર્થડેનો, અને હવે વિડીયોનો એન્ડ થવા આવ્યો. અને હજુ દિત્યાબેનના છે ને કપડાં એના આંટીએ મોકલાવ્યા હતા, આની પહેલાં મેં વિડીયોમાં તમને બતાવ્યા હતા, પણ ત્યારે છે ને એના કપડાં થોડાક મોટા હતા એટલે આપણે પાછા ચેન્જ કરવા આપ્યા હતા. તો પાછી એ જ ડિઝાઇન છે, એ જ કલર છે, પણ હવે છે ને સાઈઝ નાની લીધી છે આપણે, કેમ કે દિત્યાબેન પહેરી શકે એટલે. ઓલા બહુ મોટા થતા હતા ને ઢસડાતા હતા. તો તને કેવા લાગ્યા દિત્યા કપડાં કાકીના?
મસ્ત લાગ્યો. Thank you કાકી.
હા હા, તો કાકી સાંભળી લીધું હશે. અને બીજા છે ને દિત્યાબેન માટે જો મેં આવા સાંકડા લીધા છે, મારે ને દિત્યાને સેમ સેમ છે, તો આ પણ મેં લઈ દીધા છે. તો કેવી લાગી તને મારી બર્થડે ગિફ્ટ? તે કીધું?
બહુ મસ્તની.
હા, તો દિત્યાએ કીધું તું ને મને પાંચ ગિફ્ટ લઈ દેજે, તો મેં એને પાંચ ગિફ્ટ લઈ દીધી છે.
હમણાં મારો પણ બર્થડે આવે છે. જેમ દિત્યાને જેમ તમે પાંચ વર્ષે પાંચ ગિફ્ટ લઈ દીધી, એમ મારા જેટલા વર્ષ થયા એ પ્રમાણે તમે મને પણ તમે ગિફ્ટ લઈ જજો.
કેટલા કેટલા?
અને કેટલા વર્ષ થયા એમ તારા કરતા મારે છ મહિના ઓછા છે.
સમજો ને જેટલા થયા હોય એટલા.
તમે કયો એટલી ગિફ્ટ લાવ ને હું.
આ તારા જેટલા વર્ષ થયા હોય ને એના કરતા છ મહિના ઓછા કરીને આપ દેજે.
તો આજે છે ને દિત્યાબેનનો બર્થડે હતો, તો સવારથી સાંજ સુધીમાં કેટલા બધા કોલ્સ આવ્યા, મેસેજ આવ્યા અને બધાને આપણે રિપ્લાય કરી છે. તો જો કોઈને રિપ્લાય કરવામાં આપણે લેટ થયું હોય અથવા તો રિપ્લાય ન કરી શક્યા હોય તો અત્યારે વિડીયો થ્રુ કહી દો કે બધાને thank you દિત્યાનો બર્થડે વિશ કરવા માટે. કહી દઉં દિત્યાબેન?
Thank you.
હમ
અને કેટલી બધી આપણે જે યુટ્યુબના બધા જે મેમ્બર જે બધા આપણા વિડીયો જોઈ છે ને એ બધાની હું કોમેન્ટ બધાની વાંચતો હતો. ઘણી બધી કોમેન્ટ આવી, લગભગ હજારની ઉપર કોમેન્ટ આવી છે દિત્યા માટે હેપી બર્થડેની. તો thank you so much બધાને.
હમ તમારો બધાનો આટલો બધો પ્રેમ આપવા માટે બધાનો ખૂબ ખૂબ આભાર. તો હવે અહીંયા વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો અમારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો ને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Good night. Subscribe કરવાનું ભૂલતા નહીં. મારા કાર્ટૂન ડાયા છે.